નમસ્કાર દર્શક મિત્રો, એમએસ ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મુસ્તફા ગાજીને. હવે જોઈશું આજના મુખ્ય સમાચાર. પાદરા તાલુકાના શહેરા ગામના કોંગ્રેસના કાર્યકરોએ કોંગ્રેસને અલવિદા કરીને ભાજપમાં જોડાયા. ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલાના હાથે ભાજપનો ખેસ પહેર્યો અને ભાજપના પ્રાથમિક સદસ્ય બન્યા. આજ રોજ ભાજપના કાર્યાલય ખાતે શહેરા ગામના પચાસથી વધુ કાર્યકરો ભાજપમાં જોડાયા અને કાર્યકરોના તેમના પ્રશ્નોને લઈને વાતચીત પણ કરી હતી. ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા તેમના દરેક પ્રશ્નોનું નિરાકરણ લાવવાનું વચન આપ્યું હતું. શહેરા ગામના કાર્યકરોએ સરકારી બસનો પ્રશ્ન મૂક્યો હતો, તેનું નિરાકરણ એક ફોન કરવાથી તાત્કાલિક ધોરણે આવી ગયું. કાર્યકરોએ ચૈતન્યસિંહ ઝાલાનો આભાર વ્યક્ત કર્યો હતો.
પાદરા તાલુકાના શહેરા ગામના કોંગ્રેસમાં કામ કરતા યુવાનો અને વડીલો આજ રોજ માનનીય નરેન્દ્રભાઈ મોદીજીની વિચારધારાથી અને ભારતીય જનતા પાર્ટીની વિચારધારાથી પ્રેરાઈને આજ રોજ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. તેઓનું ભારતીય જનતા પાર્ટી વતી સ્વાગત કરીએ છીએ. આ તમામ યુવાનો એ શહેરા ગામના વિકાસ માટે, પાદરા તાલુકાના વિકાસ માટે ખૂબ જ ઉપયોગી થશે, કારણ કે આ તમામ યુવાનો એ શિક્ષિત અને દોડતા યુવાનો છે. તેનાથી ભારતીય જનતા પાર્ટીને પણ સારો એવો વ્યાપ મળશે.